બરાબર. ઓય આ હે તો પણ હક તો નહીં મને હોય એવું લાગે જ છે કે આરે ચેડું પગોડું મારું મેળવાના નહીં.
હોગું તો ખરા ને, હોગસી તો ખરા, શાલ તો નહીં મેલે.
આ બે દાડા એવું ઊંઘ્યો નહીં તારા તમે હુઈ જો.
એમ નહીં, ફોન ના હોય તો લોક બોક કરી દો, કોક કાર્ડ બાર્ડ નાખી દો નકર
ફોન અત્યારે તો હું નહીં ચેક થતું.
એટલે પકડાઈ જવાય. આ તો પાછું
અત્યારે તો બંધ હોય કે ચાલુ હોય તરત પકડી જાય.
પેલા પણ તમારા ભાઈ શાલ નહીં મેલે ને, અમારે તો પેલા ડોહો અમારે પાંચ મિનિટ માર વગર ના રહેતા, તફડીઓ મારતા હશે બે
તરફોડિયો કે તો મરવા દોડતો હશે, પણ એ મારા ભાઈના પાન જતો હશે ને એટલું પાછો લઈને આવશે તો ખરો આ બાજુ.
ભોગવા તો નેકળશી તો ખરા, ડોહો શાલ મેલે એવો નહીં મારો.
નહીં મેલ્યો પણ મારી પથારી ફરી ગઈ આયા પછી.
હા, ફરી જાય. તમે તો અમારા અંગત આયા પથારી ફરી જાય તમારી.
એટલે આ એવું નહીં, આ આ ખોંજી પારકા ઘેર રહેવાનું અને એમાંય બીવાતું બીવાતું ઘરમાં બહાર કેવી રીતે કરવાનું?
પેલા વિચારવું તું કે બહાર તો ના જ નીકળે ને તાર બહાર જાય તો કોક કહી દે તારે તો.
અરે કોક કહી દે એનો વાંધો નહીં, પણ આ તો મારા જો આબરૂના તજાગરા ઉડાડી. આ તો તમે આ ચોળી ફૂલો ચોળી ફૂલતો ફૂલતા આજે તમે ચોળી જેવું કરી મેલ્યું.
ઓવ, મારે તો ડોહો નહીં હારો પાહો.
હવે ડુહાઈ તો હું નહીં બીવાતો કે મારા ભાઈના એ નહીં બીવાતું, પણ આ તો મારા હારા આખો ગોમ જણાવી એવા
સાચી વાત. શું કરશો તાન હવે?
ઘરના ઓમ રાખી તો ચાલે,
ઘરના તો એમ જ રાખે, પણ હવે આયા હી ને આયા ને હવે.
ઘરના તો વાવાઝોડા પઠે મૂકતા હશે.
ઓવ,
પેલો વહારા તો આમથી આમ ગાતા ને Momo Bhono દડો રમી એવી રીતે એને આમ મને મૂકતા હશે.
હા, મને ડોહો તો જબ્બર હોકતો હશે, ગાટા તો બે પૂનમ રોતોય હશે.
ના રોવો એવો જ નહીં મારો ઘેર, એ ઘર કોઠાનો હોય ને રોવો એવો જ નહીં.
તમને ખબર નહીં, ડોહો તો ઘડી કે મારા વગર રહેતું નહીં.
મારે તે મન તો પાડી દે કે આરો ચોર હતો તો મન તો આરો બોલાવશે જ નહીં ને મળે.
હા, અમે મને એવું તમે તો પેલા ગહેર સી ગાટા
પણ મન તો આમ હમજ મળે ને એટલે બોલાવતો તો નવું તો મારે
એટલે તમારું અત્યારે જતું રહેવું પાછું ઘેર.
જવું
પેલા શ્યાલ કશું હોગું ના હું હોગશી. પેમેન્ટ હોય તાનું હોગશી કે અત્યારે પેમેન્ટ વગર બહાર ચો ને
એવામાં તો કેટલાય પૈસા હોય ને પાછું પેમેન્ટ ડાલ દે કે લઈ જો લે. આ તો અત્યારે કેવા માણસો પડે,
બેસો બેસો વેચી ના મારે, મારા ડોહો ના વેચી મારે એવો પાહો.
એ તો વેચી તો ખરા ને,
પણ કે વાનું હોગ્યા વગર ના રહો એવો હે પાહો ડોહો.
કોક તો કરશી, કોક આલવા વાળા કેટલાય હોય.
સાચી વાત.
કાકાજી ચલો ફર ફર કર્યો મંગુન હોગવા માટે કયો.
બોલો. અને આ કેટલા ગમે ગોમ ફરી વળે ક્યાં બુડો.
હવે કોક હોય તો
ડોહા હેડી હેડીને તો મને એમાં થાક લાગ્યો હોય, દુખાય હવે તો મને.
અરે આ મને કહે ભાઈ બુડા તું લાવ્યો તો બૈરું આવું કે.
આ તો ભાઈને જબરજસ્ત નીકળી યાર.
એટલે ભાઈને તો હો કે તારા વાર રાખીને ના પડા.
આ ખાધ્યું ના કેવું કર્યું, થૂંચ્યા જેવું નહીં થયું.
પણ તમે તમારી વહુને શું કરવા આવી રીતના ખેતરમાં ચારના બાર લેવા મેકલી?
અરે હોવા તું કયો
તાણા ફાટી તમારી મંગુડી.
આ ભેંસોમાં તાજી હતી.
જાજી તો તમારે હંગાત ના જવાય.
અરે તાજી હોય તો હંકાત રહું પણ ના રહું પડે.
તો હવે કોકને પૂછવું પડશે.
હું તો થાચી, માં તો આ દુખાવો પડે હો હૃદયનો, શું કરશું?
આપણે જો કોઈની ચાલીમાં આપણે ડાયરેક્ટ ના જવાય, કોકને પૂછીએ ને કોકને તો હવામાન મળે.
પૂછે કોક ને,
પણ આમાં જોઈએ, હા બાજુ ઘર બર સોસાયટી હોય પૂછી જોઈએ આપણે, એકદમ તો ના જવાય કર.
ઓહો ઓહો, ના જવાય કોના.
તાણ
પણ તારા બૈરું તારા લાખ ના લવાય એમ કહું, મારે એમ કેવું કે
હું ખબર.
હંગાત હંગાત રહ્યા હોય તો અમન હેડાડી હેડાડી થકવી નાખ્યો.
આ તો બૈરું લાયા, શોખીન લાયા બરાબર, આમ ચંદ્રમાન તો અત્યાર જેવું લાયા હતા. ફોન તો ગમાડતું કેમ તાર
ઓ નહીં ગમાડીએ તમે તો જઈશ હતા.
વાર રાખીને કશું એ.
તાણ હંગાત હંગાત રહ્યા હોય તો તાણ
હા મારા, હા એને ના ખબર પડે આટલો બધી ભેંસ્યો આજે.
અરે એને ખબર પડતી છે બુડા, તને ખબર નહીં પડી હોય તો સારું
હા, એને ફોન ના
તમારી
પડે.
આવે.
ભેંસો પાડીને સોણ ભરવા દખત જતી રહી હતા. ભેંસો વેચી મારો હસી આરામ હો.
એ માજીને એમ પૂછ્યો
ઓ માજે,
બોલા
બા તો પૂછી જો ને ડોહા, પૂછો તો ખરા.
બોલા.
આ મંગવા બાજુ આવી છે.
ઓવા ઓવા
હા,
બે જણ હું રવા આયા છો એટલે લે હેડો
ઓવા, ઘર બતાવો હેડો.
હેરો
લે હેડો બતાવું.
તાનો લે બાપા, હારો કેવાય યાર.
હેરો તો આવો ના કર.
એમાં કહેતા ના હું ચાંદલો રવાયો હેડો, હું બતાવવા ચાર દાડા ત્યાં તાનો
હા, ઓહો હો હો, મારે જબરજસ્ત લેવા.
હવે પાછા પડતા નહીં તમારે મંગુન મારવાનો હો.
હેડો. ના પરું ના એમાં હું તમને બતાવી દઉં હાથે ચલી
ઓહો, હા,
લે હારો હું આ પાડોશી આપણા યુવાનો હારો કેવાય તો તો હો.
તાનો તાનો
તો આપણે કીધું નહીં હોય ને તો કોણ કે
તાણ કોઈ ના
મારે તમારે
તારે યાર.
કે તારે તો
ફોન બોન કરવો પડે કે હું તો કહી દેવો હતી મઉ
હા,
હમણાં બી તો ગમો ખબર કયો કરી દે તો
તાનો
અમે તો કેટલા ગોપ ફરીને આયા.
તે તમારા જોડે નંબર હાથે કહેવાય નહીં, હું ફોન કરીને કહી દેવો તમને.
હવે નંબર મારો તમારો નહીં માથી.
એ તમે સેવ કરી લે, હું નંબર આલું.
હા હા હા,
હા મંગાભાઈ, હવે આજકાલ તો બધો એવો ચેટલો આવતો હોય, પણ મારા બા બાને પૂછવું પડશે કે હવે ચેવો હું કે બા કોકને આપણો અજણે ના જોઈએ તો આપણને અવળો બાગુ તો.
બાને પૂછો. ઓ ઓહો, અવળું થશે ભાઈ.
હા બા, એ ભાઈ ઊંચા હાર થાય હું હંગાત.
હા, એ ઊંચા હન બાઈ લગી નેચા હરખી છો
હા, એ
હા તો ભાઈ એ જ હસી તો.
બરાબર, પણ બહુ પાતળી નહીં, બહુ જાડી નહીં.
એ રીત માર મંગુ.
હા એ રે એ જ તો તો મંગુ.
એ રહે જ ને. હાર તે બતાવી દઉં, ચલો.
હા હા
હા
વાર રાખીને માંગુ માંગુ કરે.
હા, પણ તમે કોઈ જુરો ના
હા મંગાભાઈ, આ બા તો અહ કોક બીજું ના આપડે તો મરાવશી તો બાપ.
હા, બા તો હસા જેવું ના થાય, આપણા બૈરાના ફોરા થઈ જાય.
તાણ એ તો અહ હવે
ના હું ના તમે તાર હેડો, હું બતાવું તમને.
આ તો ધોકા ખવડાવું ના,
અરે આ મંગાના બહેરાવા દે, બીજાના બહેરા લાલ કરા ફેરે હો.
એમાં હું
મને એવું જ લાગે હ.
અમે લાલ ના થાય, તમે નહીં અંગાત.
તમે આગળ છો, મને લાગે હ બીક ડોહા,
બહેરું તમારું બુડા મારા મન તમે ખવડાવજો.
હા, તમે પહેલવાન જેવા તો છો અંગાત.
પહેલવાન જો શું ના પાડી,
મને લાગે હ બીક. ઓમાં દાઢમાં કાળું લાગે છે કો.
કશું નહીં, તમે તાર હેડો, તમે તમે બીશો નહીં લગી રે.
હા, લ્યો માજી કાઠો ત્યાં છી.
કોઈ થશે તો હું બેઠી છું.
પણ તારા પેલા બહેરા વન ના રાખી, તારા પેલા બહેરું લાય ચંદ્રમાના તો અત્યારે જેવું.
ત્યાં કેટલું હોય હોય રાખ્યું તો કીધું તો શિયાળીનું કીધું તમે કઈ કીધું જ નહીં કશું.
એટલે હું તારા બહેરા કેટલી વાર રાખો કહું તારી
હવે ચેટલી સોસાયટી નો ઘરે પૂરો થવા આવ્યો બાચિયું ઘર હ.
આ રી આવો.
આર્યું હ,
તમારો ભાઈ નહીં, તમારો ભાઈ
ઓ વારી
વાહ,
ગોળિયા હાફ જેવો હશે.
આ રીએ જો.
અરે ઘોડી હાફ જો દાદો કરીએ કે
હું હંગાતી ના આવું બકા હો.
જો ડંગ માર્યો
તઈ તાર
તે તમે
આર્યું છે.
જો આ રીએ જ છે જો.
રાખવી પડે કે.
માજી કોઈ અમુક તો અંગાત ના આવી.
હું હંગાતી ના આવું.
હંગાત ના આવું બાબા, પાડોશી કોઈ આ ખોટો આરોપ નાખ.
તાન
તમે આગળ થો ડોહા, જો
લ્યો હડો ભુવા,
તારા કાલ હું સ
ડોહા આપણો તમે આગળ થજો.
અને આ કોકના ઘરમાં પહેલા ટીપી ના કાઢે તો વરાગજે પાછો.
હું નહીં કાક બોલો.
હોકી ટીપી નાખતા ઈવન મંગુ જઈ
તમે ઓલા બીવો છો,
તું
એટલે ચેટલું
તઈ
મારી માને છોકરા
કરવાના.
તાર જો આ રીએ જ કરશો.
માર ખવડાવ્યો તું હાલ જ.
તમે હેડો ના બીક રખાય.
એ બધા અંદર જ છે જો તઈ તાર હો.
આ માજી રીતે તો
હા
હા જો તઈ તાર માર નોમ ના હાલતા.
એ હાર માજી તમારું નામ નહીં આવે.
ઓહો
ના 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 લે, મેં તો એમને જોવા આવ્યા તો એવું કહેશું.
હા જો તાર અંદર હો.
લે જો ડોહા અંદર
ભગાજી રો ભગાજી, તમે કેમ બીવો છો આવું ભેમ જેવું શરીર રાખી?
એ બેન જો સરી હોક પણ તું બહેરા વાંચમ નાખીને કહેજે પેલા.
આ ચાર પાંચ જણા તો પાર આવા છો.
એ વરાતને પોતે ધસતા નહીં, વરાતને હેરાન કરો.
હું આવો પાત્રો છું તોય ને એમને બીવાતો.
હા હેડો હેડો અમુક.
જો જો અંદર જો નહીં એમાં હું બીવાવાનું હોય જો.
રાગ રાગી હેઠ્યો પાછા આખા દોડીને જતા રહે તમારા ભાઈ તો.
ભગાજી ખખડાવાનું
બોલો હું ખખડાવું રે?
કમાય
અરે કોક કમર ખરા આપણે કોઈ ખરાબ ખખડા નાખી દઉં. કોઈ અંદર
તમે બોલો કે મંગા ભાઈ?
અલ્યા મારા દિયોર, આ તો માર માર ભાઈ ભાભીનો અવાજ લાગે, વાવાઝોડું હોય આવી ગયું. હું એને કહેતો હતો કે કોક તો ખોરતું ખોરતું મને આવશે, આ મારો ચહેરો ના મેલી યાર, મને ખબર હે. ઉંદેડા દરમાં પહેરી દઉં તમે યાર પૂંછડી જલી બહાર કાઢી એવો માણસ છે યાર. આવતા તો આવી ગયો, પણ આ ઘર કેવી રીતે ઓણે હોતું એ મારે જાણવું પડશે. આ આજુબાજુ પાડોશી ચોપડો થઈ ગયો હશે, હળી હંચો લે કે દારો મિલતો જ નહીં. આ ચાર દારા થયા નહીં ના ચીડી ખોળવાનું ચાલુ કરી નાખ્યું. આમાં જવું તો ઘર ના ખોલું તો અમે દહુરા. કોક તો આઈડિયા કરવો જ પડશે. ખાટલા લેતા હંતે તો ઉપર ખાટલા ગોદરો પાથરી કે કમાડે પાછું વાસેલું હોય ખોલવા ગયું તમે દહુરા. હું પાછલા ખંડમાં હંતાડું એટલે દહુરું જ નહીં. હું એકલો પડી ગયો ને તો ચાલશે, પણ પેલો એ પાછો હંગાત છે ને એટલે કોક તો દહુરો કરશી તારે. મંગુ ચીલ્લા ખંડમાં મારે હંતાડી દેવી.
હા
અમે હેટકી હેડ, પેલું વાવાઝોડું આવી ગયું ચેની ઓય આવી ગયું ચેનો બૂમો પાડી.
બાપ રે, ઓય આઈ ગયો. હું કરશો હવે? ઓયથી તો ચોય જવાય એવું એ નહીં.
તું હંતાઈ જા, તું હંતાઈ જા, હો ના જવાય એવું રહ્યું.
હું હંતાઈ જવાનું.
તું હંતાઈ જા, બોલ્યા વગર હંતાઈ જા.
આવો ના જોજો,
અલ્યા તું બોલ્યા વગર બેસ ને.
કાઢી મેલો કે હું તો નહીં મંગુ લાયો.
હા એ તો વાંધો નહીં.
એ ઘર ખોલજો, કોઈ હક નહીં અંદર, કોઈ બોલતું નહીં.
તો ખખડાવાનું ખાવ.
એટલે જો પેલા બોર્ડર તું એવું કરે તાર
ભરે જો ઈની ખોલ.
કશું આવડે નહીં. વાવાઝોડું.
ડોહા જોવો તો ખરા, કોઈ બીજું જ
હા,
જોવો તો ખરા.
ના હોય.
એટલે નકો આપણે મારે માન જો કંજરું કઈ આપણું
કજે અડધા લગાઈ કાઢો પછી.
અડધા ભરાવાની ભાઈ.
ઓવા
અડધા તો મેઠું પલાળવાના દાડા ચોપડવાના આવશે.
ઓવા જુઓ
જુઓ પેલા
એટલે કોણ છે જોતો તો ખરા મહેમાન.
કોઈ
લ્યા
તો ભાઈ મને તા તાવ આવ્યો ટાઢિયો.
ટાઢ્યો તા એ જ છે ને, એ રોજ છે, એ રોજ છે, ટાઢ્યો તા વાળો જ છે.
એ જ સટા ગયો.
ક્યાં છે? હા તો નહીં વચ્ચે મારી પડ્યો એકલે ઉપર.
અરે મારી મંગુલ લઈને આતો રહ્યો સલિયા.
મારી વાત તો સાંભળો.
લાવો ડોહા, ફોન લાવજો મને. આલો આ ફોનમાં ફોનમાં તો રોશન વાળી નાખી હોવાને. આ ફોન આલવાના નતા
એટલે કે
મંગુલ લઈને આતો રહ્યો નહીં.
હોવા.
એટલે કે મંગોલી જતો રહ્યો એમ કે
કાળી કોટડી બતાવ્યો પછી કેસ કર્યો.
તું કોટરો બતાવી કે કોઠી બતાવી? હું શું લઈને આવ્યો છું તું મને
ભગાજી તમારા ભાઈ સમજાઈ કાઢો.
એટલે મારા હંગત કોળવા લઈને આવ્યો ગયો.
પણ હું એકલો આવ્યો છું મહેમાન ગતિ, કોઈ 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 લઈને આવ્યો હું?
આરે જ લઈને આવ્યો છે મારી મંગુલ.
ભાડાના પૈસા નતા, હેડી હેડી ને અમે આ પગ તૂટી ગયા હમારા, થાચી જો અહીંયા તમે શરમ આપી જોવો.
પણ તમે તાર હોજી લ્યો, ઘર પડ્યું
એ તો હું હોઘું હોઘા તમાર મંગુડી છે જડાવો હજી લ્યો. હું કહું આમ કરો હો.
અંતાઈ કાઢી નહીં મળે.
આ બધું ઢોળી જ દેવાનું મારા ઉપર તમારે.
આ હોય તો નહીં.
એટલે સાચું બોલ કે નાહી લઈને આવ્યો તું એ
આ
અલ્યા પણ હું એકલો આવ્યો છું મહેમાન ગતિ, પણ તમને દેખાય છે મંગુમાં રંગાત?
જોયું છો? આટલા બધું જોયું?
જોયું.
આ ફીસમાં જોયું?
અરે ગોળિયા હાફ જેવો છે આર્યો.
અલ્યા કે ફ્રીજમાં જોયું, મને શરમ જ નહીં આવતી. ખોલ ખોલજે લે, ફ્રીજ ખોલજે.
ખોલજે લે, ફીસ ખોલજે ભાઈ.
હું પણ હું તો બહુ જ બાટલી પૂરી બતાવી દીધી છે.
આ તો ફીસમાં ખાલી નક્કી નહીં તો જોવું પડે બધું એ.
ઓહો મારા મંગુલ લાવો કેસ કર્યો.
તાર જો કેસ કરવા હુહરો પડી જા. હું લાવ્યો હોય તો મને પોલીસ પકડશે.
જેલના હળીએ બસ.
જેલના હળિયા તો તમે જોયા નહીં, હું તો જોઈને આવ્યો.
એટલે પણ તારો જ ચમ નામ આવે કે છે પેલા?
પણ આ જેટલું દોઢું બોલ્યું લાયા હોય તો સાચું બોલો ને.
તમે તમારા ભાઈને બે આલો ફટફટવાળી ભાઈ હું આલું છું.
એટલે વચમાં તો મારે તો ખરા હમણાં મેં
તમે જોઈ રહ્યા છો.
એ તો ના પાડે કે નહીં લાવીને કે તાર.
પણ લાવ્યો હોય તો હા કહું.
હજુ મનાવો, હું કેસ કરવા જાઉં છું પછી પણ ભગાજી આપણી બેની ભાઈ બની કાયમે છૂટી થઈ જશે.
એટલે લા સાચું બોલ ને, હાલ દે પાડા.
અલ્યા નહીં લાવ્યો લ્યા, હું કરો મારી મેથી મારો તમે.
એટલે
બે હાલો તારે આપકે મોન છે.
એટલે નેટ બે લાખ રૂપિયા ભરીને ભર્યું લાવ્યું એમ કરે એને.
તે બે લાખ
ચોક હંતોય છે, ચિંતા કરશો નહીં. હમણાં થોડી વાર રહીને આવશે, પણ આજ આપણે જવું નહીં.
કશું પણ લાવ્યો હોય તો કોઈ હંતાય.
તો જમ ગમે તે હંતાડી છે હોય.
ઓય કેવું પડશે પછી.
હા, તમે તો હોય હોય હોજ પડી જાય.
અલ્યા હું હોય પારકા ઘેર રહું હોય તારે શું લેવા રહું છે?
અરે બે લાખ ભરીને લાવ્યો છું.
હું તારા હંગાત આવું એ હશે મારા હંગાત નહીં આવ. આમાં જો આ ઘર પડ્યું તમને જો અનુકૂળ લાગે નહીં હોતી લેજો, બરાબર? હું કોઈ બીજું કહેતો નહીં.
બાબા બાબા ને અંતાઈ ભગાજી.
અલ્યા
એટલે જો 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 જો
આ ઉધરો ખાધી કોકને જોવો.
મને મરાવાનું કરીશ.
લે આ હંતાઈ જો. ઉઠ ઉઠ.
આ જો જેવી હંતોણી ખાટલા ને તો હંતાડી હ. હો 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 મંગાભાઈ જો તો ખરા.
આ ડોશી
ફરી ફરી આયો બાપા, ફરી વાર મારો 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 મારો.
ખેલ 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 કરે છે.
આ મંગોભાઈ હતા ને તો નાઠો તો ખબર નહીં પડતી.
ખેલ.
તધેલી લઈ લે બાર હેડો રૂપે એને એ બતાવીએ માર દીવોર ને એ નહીં માનતા.
હેડો હેડો. આ કેટલી બધી ભેંસો ગઈ તો કરવાની છે.
ના નહીં આપું ડોહામાં તાર ભેસણ
એ એ એ એ એ ચેતોર ચેતોર
તમારી બંગુલને પાછો પાવર કરે છે.
પાડી દો તમે તાર મું માટી ડોહો થતા પાડી દો, પાડી દો તમે તાર.
ડોહા મારે નહીં લાગુ, તમે ઘેર જો.
લે બસ કુના વાળી બોલી.
લે વાપરો.
કેસ કરવો પડશે.
આ ડોહા આવા ડોહા તમારા ભાઈ હું કી વાપરો.
હું કીધું લે? હા, હું કીધું લેવાને?
હું કહું, હું કીધું
નહીં આપું કે અરે કોઈ અરે જો વાપરો આ એમ કોઈ છે.
પૂછી લ્યો ને, પણ એને હું તો તમારા ઘર આવત લઈ જાઓ,
હેડો આગે તો હેડો.
એટલે એનો
નહીં આપું તમારે.
આ ઘરમાં
ઘરવાળો લાલો છે, તું એનો ઘરવાળો છે?
પણ તમે તાર લઈ જાઓ, મી તો ના પાડી.
આ કાળો નાક થઈને ડંખ મારે છે.
ઉભરા હોલે આ ગામમાં આપણી કાઢું મારી કે આ લઈને આવે તો ચાલે લેવાય.
હાની આબરૂ કાઢી લઈ જાઓ તમે, એની આવત ઉઠાવો.
આ જૂઠું તમને બોલે છે હું.
એ ઈવને રૂપિયા ખર્ચ્યા હું આમ હું કા કર્યું તને ખબર પડે કે ઘર ઘરમાં અમારા વિરોધ કરાયા હતી તો તાણે ઈવાનું ઘર પેડાઈ જાય હે રૂપિયા
એ ઘર ફેરાઈ જાય મારે.
એટલે તારું ઘર ભેરાય તો હું મારું બીજું નહીં ભેરાતું એ બધું.
ખર્ચીને લાયા હું તને. તમે તો કઈ જા હોય ના
બે લાખ ખર્ચો કર્યો છે.
અલ્યા બેના તઈ લઈ લેજે, બીજું જફા કૂટી.
ભગાજી, તમે ભાઈને સમજાય કરો, મારું ખોપડી અટશે.
એટલે કોકનું હારું ભાર લઈ લેવાનું, તરત લઈ લેવાની એવું હોય.
અલ્યા મી તો લઈ લીધી હોય પણ એ હોમાં અહીં આવે.
દસ રૂપિયા ચવાણું ખાવાના પૈસા નહીં. તમાર ભાઈ વાત કરે કે ત્રણ લાખ લઈ લેજે, ચોથી લાવશો ત્રણ લાખ?
આ નહીં ભાઈ, મારો
એટલે
ભાઈ તો રૂપિયા
પૈસા તો
પણ
ના આલે.
ભાગથી જ આવશે.
આવા કામમાં ભાઈ સપોર્ટ ના કરે કશું એ.
અરે અમે તું મને પહેરાવી તો ખર્ચો વધી જાય, એના કરતી તારું અનાજ કરી દે.
એ ભગાજી, તમે શું જોઈએ? હાલો યાર.
એટલે પણ તને ખબર નહીં પડતી ને હાલ દેવી પડે.
પણ મી તો ના પાડી, જાલી જવું તારે.
એટલી લુગડા પણ જે લાવી હોય જે અમારા
લઈ લઈ લેતા
લુગડો લે.
ઘરમાં ઝઘડા કરાયા હોય.
અને મને શરમ આવતી ને આયા જ નહીં હેડ ફટ લઈ
આ મંગુડી એ
આ શરમ યાર.
આ તો ના આપણા
જબરી હ.
ના આવે કેમ ના આવે?
ના.
વાહ જીજે ટુ, જીજે ટુ, જીજે.